કમિશનની પત્રકાર પરિષદ યોજવામાં આવી મતદાર યાદી વિશે સુધારણા અભિયાન ગુજરાતમાં ચાલી રહેલા એસઆઈઆર અંતર્ગત ચૂંટણી પંચ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને સ્પેશિયલ ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા સૌપ્રથમ મીડિયાના મિત્રોને આભાર આપ તમામ જાણો છો કે ગઈકાલે ગાંધીનગરના મિટિંગ પછી ઇલેક્શન કમિશન દ્વારા મહાનગરપાલિકાઓની વિસ્તારમાં સ્પેશિયલ ડીઓ તરીકે એડિશનલ ડીઓ તરીકે આ મ્યુનિસિપલ કમિશનની ગંદુક ગઈકાલની ઓર્ડરમાં ઇસ્યુ કરવામાં આવી છે આ ખાસ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે લગભગ બે હજાર બે પછી બે હજાર પચીસમાં અત્યારે બાર સ્ટેટ્સમાં કરવામાં આવી રહ્યા છે આ સંદર્ભમાં ગુજરાતમાં પણ અત્યારે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે એમાં ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર અને ટીમ દ્વારા આ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સિટી વિસ્તારમાં મોટાભાગના મતદારો રહેતા હોય છે એ ધ્યાનમાં લઈને ઇલેક્શન કમિશન દ્વારા સિટી વિસ્તાર માટે મ્યુનિસિપલ કમિશનરને ડીઓ અને એડિશનલ ડીઓ તરીકે ઓર્ડર રવામાં આવી રહ્યા છે એટલે મહાનગરપાલિકાના ટીમ પણ આજ અમે ઓર્ડર કરી રહ્યા છે લગભગ બારસો પચાસ કર્મચારીઓને ઇલેક્શનની કામગીરીમાં આજથી અમે ઓર્ડર કરી રહ્યા છે અને એની ફસ્ટ ટ્રેનિંગ આજે સાંજે લગભગ ચારેક વાગે સૈયાજી નગરગ્રથ ખાતે અમે આયોજન કરી છે એમાં સંયુક્ત રીતે મહાનગરપાલિકા અને કલેક્ટર ઓફિસની ટીમ દ્વારા ડેપીડીઓને અહીંયા વડોદરા મહાનગરપાલિકામાં ડિપ્યુટી કમિશનર રાજપૂત અને દેવદાસ નેતૃત્વમાં કામગીરી કરાયેલ છે અને ટૂંક મુદ્દા એ છે કે સ્પેશિયલ ઇન્ટેન્સિટી રિવિટન એટલા માટે કરતા હોય છે કે હિસ્ટોરિકલી જે એરર્સ હોય છે એટલે ક્યુમ્યુલેટિવ સ્પેશિયલ ઇન્ટરવિશનથી અમે સુધારો કરતા હોય છે જેથી કરીને કોઈનું અલગ અલગ જગ્યામાં બે બે જગ્યામાં પણ નામ હોઈ શકે એક સાથે એનું ઇલ્યુશન થઈ શકે કારણ કે વન પર્સન વન વોટ અમાઉ એટિંગ ઇયર્સ ઓફ એજ એ જ રૂલ છે એટલે કંઈ બોગસ વોટર્સ હોય અદરવાઇઝ વોટર્સ હોય કોઈ ડુપ્લિકેટ વોટર્સ હોય એને યાદીમાંથી ઇલેક્ટ્રલ રોલમાંથી સુધારા કરવાનું જે કામગીરી છે એ અત્યારે હાથ ધરવામાં આવી રહ્યા છે આ બે મહિનાની અંતર્ગત કરીને ડિસેમ્બર ટ્વેન્ટી સેવન એપ્રોક્સિમેટલી અને જાન્યુઆરી મહિના પહેલાં રોલ પબ્લિશ કરવાનું પ્રક્રિયા અત્યારે ઇલેક્શન કમિશન દ્વારા કરવામાં આવી રહ્યા છે આ જ સંદર્ભમાં અત્યારે ઇન્યુમરેશન ફોર્મ ઈએફ ફોર્મની વિતરણ ઈએફ ફોર્મની બીએલઓની ઘરે ઘરેની મુલાકાત અને જે પણ ફેમિલી ટ્રી છે માની લો ગ્રાન્ડ ફાધર ગ્રાન્ડ મધર પછી સન મધર ફાધર પછી એમની પેઢી આ પેઢીનું ફેમિલી ટ્રીનું મેપિંગ અને એન્યુમિરેશન ફોર્મ જે અમે આપીએ છીએ એમાં વેરિફિકેશન માટે પણ અમે વિતરણ કરવાના છીએ ખાસ કરીને બીએલઓનું કામગીરીમાં આપ જાણો છો કે કલેક્ટર ઓફિસ દ્વારા એને રિમ્યુ કરતા હોય છે ત્યારે પણ ઇલેક્શનની પ્રક્રિયા હાથ ધરવામાં આવતા હોય છે એને વેગ આપતા અને સિટી વિસ્તારમાં વધારે મેક્સિમમ વોટર્સ હોય એને પણ આ કામગીરી એના તરીકે કરવા માટે આ ઓર્ડર ઇસ્યુ કરી છે અને આ પ્રક્રિયાને સપોર્ટ કરતાં આજથી આ ટ્રેનિંગ અને આવતીકાલથી આ કાર્યક્રમ અમે શરૂ કરી દેવાના છે કલેક્ટરશીપ સાથે મળીને આપણે ટીમ આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઉપર ફોર્મ રિન્યુબરેશન ફોર્મ ડિસ્ટ્રિબ્યુશન અને કલેક્શન એનું કામગીરી પણ શરૂ કરી દેવામાં આવશે આમાં લગભગ આ બે મહિનાની પ્રક્રિયામાં મહાનગરપાલિકા તરફથી લગભગ એક મહિનાનું કામ ઝુંબેશ કરવામાં આવશે જેથી કરીને સિટી વિસ્તારમાં અહીંથી કોઈ શિફ્ટ થઈને બહાર ગયા હોય અથવા બીજી જિલ્લા બીજી રાજ્યોમાંથી પણ અહીંયા આવીને નવા સમાવેશ થયેલા હોય એટલે બે જગ્યામાં એમનું નામ ના હોવું જોઈએ એ બધું ચેક કરવા માટે અલગ અલગ ડોક્યુમેન્ટેશન અલગ અલગ ફોર્મ્સ અમે ડોક્યુમેન્ટ્સ ખાલી ઘરે વિઝિટ કરીને એમની ચેક કરવા હોય છે અમે કલેક્શન નથી કરવાનું એટલે આ સિસ્ટમથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ ડિવિઝનનું કામગીરી આવતા એક મહિનાની અંદર મહાનગરપાલિકા દ્વારા કમ્પ્લીટ કરીને માપી પ્રોસીજર માટે પછી ડીઓની ઓફિસમાં અમે સબમિટ કરવાની પ્રક્રિયા આવતીકાલથી અમે શરૂ કરવા એમાં બેઝિકલી એન્યુમિનેશન ફોર્મ ઈ ફોર્મ કહેવાય ઈ એફ ફોર્મની બેઝિકલી એક ફોર્મેટ છે અમે ફોર્મેટ પણ આપણે ગુજરાતીમાં કરીને અમે પણ આપીશું નોર્મલી નાગરિક પાસે હોતું નથી આપણે પહેલાં એ એફ ડિસ્ટ્રીબ્યુશન કરવું જોઈએ કર્યા પછી એ ક્રોસ વેરિફિકેશન કરે કદાચ ડોક્યુમેન્ટેશનમાં કે પેપર હોય રેશન કાર્ડ પ્રમાણે નામ અલગ હોય અથવા નથી એ એને વેરિફિકેશન કરવાનું છે અને પ્રોસિજર કે છે અમને કલેક્શન કરવાનું પણ નોર્મલી અમે વેરિફિકેશન માટે બીએલઓને મોકલતા હોય છે એમાં પોલિટિકલ પાર્ટીઝ દ્વારા પણ એનું ક્રોસ વેરિફિકેશન થતા હોય છે એટલે આ જે માહિતી છે કન્ફ્યુઝન છે એને દૂર કરવા માટે જ અમે આવતીકાલથી અલગ અલગ સેન્ટર્સ ઊભું કરવાના છે જેને પણ એવું કંઈ ક્લારિફિકેશન લેવાનું છે અને રીસબમિટ કરવાનું છે સેન્ટર ઉપર આવીને આપ કરી શકો છો કાલે ફર્સ્ટ ફેઝમાં અમે કરીને આ સેન્ટર્સની નોટિફિકેશન પણ કરવાના છે મોટાભાગમાં અતિથિગ્રહ હોય આપણા સ્કૂલ્સ હોય અદરવાઇઝ કોલેજિસ યુનિવર્સિટી હોય જ્યાંથી ડાયરેક્ટલી ડેટા એન્ટ્રી પણ થઈ શકે અને જે બીએલઓ એપ છે બીએલઓ એપમાંથી પણ નોટિફિકેશન્સ આવીને રેડ ફ્લેગ કરીને પણ આવી ગયું છે એવા ઘરમાં અમે પહેલાં જ મોટાભાગમાં પ્રાયોરિટી આપવાના છે એટલે આ કન્ફ્યુઝન દૂર રહે એના માટે આજ સાંજે જે ટ્રેનિંગ ફરીથી ટ્રેનિંગ આપીને અમારા બીએલઓ અને એમના જે વોલન્ટિયર્સ આપણે બીએલઓઝને સપોર્ટ કરવા ફાસ્ટ કામ કરવા માટે વોલન્ટિયર્સની પણ નિમણૂક કરવાના છે એ તમામને આઈડી કાર્ડ હોય છે એના પોતાનું આઈડી કાર્ડ અદરવાઈઝ નોટિફાઈડ લેટર હોય છે ઓર્ડર આજે ઇસ્યુ કરીશું ઇસ્યુ કર્યા પછી એ લોકો તમામ જે પબ્લિકમાં તમામ વોર્ડમાં સોસાયટીમાં જઈને આ માહિતી પણ આપશે કોઈ કન્ફ્યુઝન હોય એને સમજાવવું પણ આ જવાબદારી છે એમ આજથી ના ઇસીઆઈની વેબસાઇટ ઉપર આની જાણકારી છે વીએમસી ઇઝ નોટ એમ્પાવર્ડ ફોર ધેટ ઇસીઆઈની વેબસાઇટ ઉપર આ માહિતી છે અને આજના ટ્રેનિંગ પછી જે માહિતી આપણે જોઈએ છે એનું પણ અમે પ્રોપર રીતે પેસલિસ્ટ ઇશુ કરીશું ના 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 ઇટ ઇઝ એન્ટાયર પ્રોસેસ પ્રોસેસ અમે કરીશું બેઝિકલી ડીઓ કચેરી જે આખા ડિસ્ટ્રિક્ટ માટે કરી રહ્યા છે સિટી માટે હવે અમે કરીશું આ એક મહિનાનું પ્રોસીજર બધું એસઆઈઆરની કમ્પ્લીટ કરીને ડિસ્ટ્રિબ્યુશન અને કમ્પ્લીશન કલેક્શનનું કામગીરી કર્યા પછી માપિંગનું પ્રોસિજર માટે અમે જે તે ઇઆરઓને અમે આપી દઈશું એટલે આ એક મહિના વીએમસીના તમામ કર્મચારી જે ઓર્ડર કરી રહ્યા છે આ કામગીરીમાં એમની જે ચાલતા જ કામગીરી સિવાય આ કામગીરીમાં ઝુંબેશ તરીકે કામગીરી કરી